કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરત મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા 230.19 કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરત મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા 230.19 કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. સીઆર પાટીલ, કેબિનેટ મંત્રી, જળશક્તિ, ભારતના સહકાર હસ્તે સુરત મનપાના વિવિધ ઝોન વિસ્તારમાં બ્રિજ અને હાઇડ્રોલિક વિભાગના અંદાજિત રૂપિયા 230.19 કરોડના ખર્ચે સાકારિત થયેલ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું. મનપા ડ્રાટીપી સ્કીમ નંબર 39માં 45 મીટરના રસ્તા પર માનસરોવર સોસાયટીથી ઉધના ભુસાવલ રેલવે લાઇનનો ક્રોસ કરતો 6 લેનના રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. પૂર્વ વરાછા ઝોન એ વિસ્તારમાં સુરતથી કડોદરા જતા મુખ્ય માર્ગ પર ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. અશ્વિનીકુમાર વલ્લભાચાર્ય રોડ તરફથી હીરાબાગ જંકશન રોડ કરી હયાત શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ ઉપર કાપોદ્રા જંકશન પહેલા સુધીના એન્ટ્રી રેમ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તારો પૈકી સાઉથ ઝોન બી વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડવા માટે ટ્રાન્સમીટર મેઇન નાખવાના કામ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.